નમસ્કાર કોન્ટ્રાક્ટ કર્મચારી, આઉટસોર્સિંગ કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણે આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. તો છેલ્લા ઘણા લાંબા સમયથી ગુજરાત સરકાર સહિત અલગ અલગ જે રાજ્ય સરકારો છે, કેન્દ્ર સરકારોના અલગ અલગ વિભાગોમાં જે કામ કરનાર કોન્ટ્રાક્ટર અને આઉટસોર્સિંગ કર્મચારી છે, તેઓ પોતાને કાયમી કરવાને લઈ અને સરકારો સામે દબાણ વધારી રહ્યા હતા. ત્યારે ગત રોજ હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારના અલગ અલગ સત્યાવીસ જેટલા વિભાગોમાં કામ કરતા કોન્ટ્રાક્ટ કર્મચારી માટે મોટા રાહતરૂપ સમાચાર બહાર પાડવામાં આવ્યા છે. હાઈકોર્ટે કર્મચારીઓને નિયમિત કરવાને લઈ અને માર્ગ જે છે તે ખોલ્યો છે અને ત્રણ વર્ષ કે તેથી વધુ સમયથી કામ કરનાર કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર, આઉટસોર્સિંગ, દૈનિક વેતન કર્મચારીઓને હવે કાયમી કર્મચારી જેવા લાભ આપવાને લઈ અને હાઈકોર્ટે રાજ્ય સરકારને મહત્વનો તે આદેશ આપ્યો છે. જાણીશું આજના વિડીયોમાં વિગતવાર કે શું છે આ કોન્ટ્રાક્ટ કર્મચારીઓની તરફેણમાં આવેલો ઐતિહાસિક ચુકાદો, જેનાથી રાજ્યભરના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને રાહત મળે છે. તેને લઈ અને આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી કર્મચારી મિત્રો આપ બન્યા રહેશો અને જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ કર્મચારીઓ આનંદોમાં છે, કારણ કે હાઈકોર્ટે હવે આ કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ કર્મચારીઓ કે જેઓ રાજ્યના અલગ અલગ વિભાગોમાં કામ કરી રહ્યા છે તેમને નિયમિત કરવાના જે માર્ગ છે તેને ખોલી નાખ્યો છે. ત્રણ વર્ષ કે તેથી વધુ સમયથી કામ કરતા આવા કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ કર્મચારીઓને હવે નિયમિત કર્મચારીઓ જેવા લાભ આપવાને લઈ અને હાઈકોર્ટે રાજ્ય સરકારને ટકોર કરી છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે મોહી મોટી રાહતના સમાચાર છે, કારણ કે હાઈકોર્ટે તેમના નિયમિતીકરણનો માર્ગ હવે મોકળો કર્યો છે. આ નિર્ણયથી રાજ્યના હજારો લાખો કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ કર્મચારીઓને તેમની નોકરીઓ સીધી કાયમી કરવાની તક મળશે. લાંબા સમયથી કાયમી નિમણૂકની માંગ કરી રહેલા કર્મચારીઓ માટે આ એક ઐતિહાસિક નિર્ણય માનવામાં આવી રહ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે ત્રણ વર્ષ કે તેથી વધુ સમયથી કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને વિભાગ દ્વારા પ્રાથમિકતાના ધોરણે નિયમિત કરવામાં આવશે. આનાથી તેમની ભવિષ્યની સુરક્ષામાં વધારો થશે, સાથે જ તેઓ પગાર, પેન્શન અને અન્ય સરકારી લાભો પણ મેળવી શકશે. આ પગલું રાજ્ય સરકારના વહીવટી સુધારાની દિશામાં એક મોટો ફેરફાર સાબિત થઈ શકે છે, કારણ કે આ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ ઘણા લાંબા સમયથી રાજ્યના અલગ અલગ વિભાગોમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે અને તેમને કાયમી કરવાથી તેના અનુભવથી જે છે તે પ્રાથમિકતા રાજ્ય સરકારોને સાંપડશે અને સરકારની જે વહીવટી સુધારા છે તેની દિશામાં એક મોટો ફેરફાર સાબિત થશે.
હાઈકોર્ટનો ઐતિહાસિક નિર્ણય, કોન્ટ્રાક્ટ કામદારો માટે નવી આશા. તો ગત રોજ હાઈકોર્ટે પોતાના આદેશમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે વર્ષોથી કોઈ એક જ વિભાગમાં કાર્યરત કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ અથવા દૈનિક વેતન કર્મચારીઓ માટે ભેદભાવ ન કરવો જોઈએ. ત્રણ વર્ષ કે તેથી વધુ સમયથી સેવા આપનાર કર્મચારીઓને નિયમિત હોદ્દા પર સ્થાન આપવું જોઈએ. હાઈકોર્ટે એવો પણ નિર્દેશ આપ્યો હતો કે આવા કર્મચારીઓને ભરતી પ્રક્રિયામાં વિશેષ પ્રાથમિકતા આપવામાં આવે અને તેમના અનુભવને ધ્યાનમાં લેવામાં આવે. આ આદેશથી શિક્ષણ, આરોગ્ય અને પંચાયત જેવા અનેક વિભાગોના કર્મચારીઓને ઘણો ફાયદો થશે, જ્યાં ઘણા ખરા કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ કર્મચારીઓ છેલ્લા એક કે બે દાયકાથી કોન્ટ્રાક્ટ અથવા આઉટસોર્સિંગમાં કામ કરી રહ્યા છે. નિષ્ણાતો માને છે કે આ નિર્ણય ભવિષ્યમાં લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે નોકરીની સુરક્ષા માટે નવા રસ્તા ખોલશે. સરકાર પર દબાણ વધ્યું છે, નીતિ બનાવવાની તૈયારીઓ. હાઈકોર્ટના નિર્ણય બાદ હવે રાજ્ય સરકારો પર કરાર કર્મચારીઓને નિયમિત કરવા માટે નીતિ બનાવવાનું દબાણ વધ્યું છે. સરકાર હવે એક નીતિ વિકસાવવાનું વિચારી રહી છે, જે લાયક કરાર કર્મચારીઓને તબક્કાવાર કાયમી કરવાની મંજૂરી આપશે. નાણાં વિભાગ અને કર્મચારી વિભાગ પ્રક્રિયામાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા સાથે મળીને કામ કરી રહ્યા છે. ઘણા રાજ્યોમાં પહેલાથી જ સમાન નિયમો છે, જે સેવાની લંબાઈના આધારે કર્મચારીઓને નિયમિત કરવાની જોગવાઈ કરે છે. જો અમલમાં મૂકવામાં આવે તો આ નીતિ કર્મચારીઓ માટે જીવન બદલી નાખનારું પગલું સાબિત થઈ શકે છે. વાત કરીશું ત્રણ વર્ષ સુધીના કર્મચારીઓને જે છે તે હાઈકોર્ટે કહ્યું છે કે ત્રણ વર્ષ કે તેથી વધુ સમયથી એક જ જગ્યા પર કામ કરતા આવા કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ કર્મચારીઓને નિયમિત કરવાનો જે છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે અને ત્રણ વર્ષ કે તેથી વધુ સમયથી કામ કરનાર કર્મચારીઓને સીધા અનિયમિતીકરણની પ્રક્રિયામાં સામેલ કરવામાં આવશે. આનાથી એવા કામદારોને સૌથી મોટી રાહત મળશે જેમણે કાયમી નિમણૂકોની રાહ જોતા વર્ષો સુધી આ કામચલાઉ કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ હોદ્દા ઉપર કામ કર્યું છે. હવે તેમને માત્ર નોકરીમાં સ્થિરતા જ નહીં પણ તબીબી મેડિકલ ફેસિલિટી, નિવૃત્ત સમય પેન્શન્સ, ગ્રેચ્યુઇટી જેવા સરકારી લાભો પણ મળશે. આનાથી તેમના પરિવારોની આર્થિક સ્થિતિ તો મજબૂત થશે જ અને સાથે જ સામાજિક સુરક્ષામાં પણ વધારો થશે. આ નિર્ણય ચોક્કસપણે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે એક નવા યુગની શરૂઆત માનવામાં આવી રહી છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓમાં ખુશીની લહેર. આ નિર્ણય બાદ રાજ્યભરના કોન્ટ્રાક્ટ કર્મચારીઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. ઘણી જગ્યાએ તેમણે મીઠાઈ વહેંચીને હાઈકોર્ટનો આભાર માન્યો હતો. યુનિયનોએ તેમને વર્ષોની મહેનતનું પરિણામ ગણાવ્યું હતું અને કહ્યું હતું કે હવે તેમને જે સન્માન મળવું જોઈએ તે હવે મળ્યું છે. કર્મચારી સંગઠનોએ સરકારને અપીલ કરી છે કે કોર્ટના આદેશોને વહેલી તકે અમલ કરવામાં આવે, જેથી તમામ લાભાર્થીઓ લાભ મેળવી શકે. આ નિર્ણય માત્ર નોકરીને સ્થિરતા જ નહીં, પરંતુ વહીવટી તંત્રમાં કાયમી સુધારા લાવવા માટે પણ એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. આમ હાઈકોર્ટ દ્વારા જે છે તે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેતા હવે ત્રણ વર્ષ સુધીના જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે કે જેમને ત્રણ વર્ષથી વધુ સમય થયા છે તેવા કર્મચારીઓને કાયમી કરવાને લઈ અને ઐતિહાસિક નિર્ણય જે છે તે હાઈકોર્ટે જાહેર કર્યો છે. જોવાનું એ રહેશે કે રાજ્ય સરકારો હાઈકોર્ટના નિર્ણયને આદેશીને વર્ષ બે હજાર છવ્વીસમાં ક્યારે આ કર્મચારીઓને કાયમી કરે છે એ તો સમય જ બતાવશે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.